આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ગ્રાહકોની નાણાકીય સહાય એટલે કે સબસિડી યથાવત રાખવાની મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ગઈકાલે આ નિર્ણય લેવાયો હતો. નવી દિલ્હીમાં આ અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, આ યોજનાથી દસ કરોડ તેત્રીસ લાખથી વધુ પરિવારને લાભ પહોંચશે. સરકાર ચૌદ કિલો બસો ગ્રામના રસોઈ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સુધીની નાણાકીય સહાય આપશે તેમ પણ શ્રી વૈષ્ણવે ઉમેર્યું હતું. ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર આગામી આઠથી દસ સપ્ટેમ્બર સુધી યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પંદરમી વિધાનસભાના સાતમા સત્રનું આહવાન કરતા ગુજરાત વિધાનસભાએ સત્ર સંબંધિત જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું કે આ સત્ર માટે ધારાસભ્યો આગામી વીસ ઓગસ્ટ સુધી પોતાના પ્રશ્નો ઓનલાઈન અને પ્રત્યક્ષ એમ બંને પદ્ધતિથી મોકલી શકશે. આગામી છ સપ્ટેમ્બરે યોજાનારી કામકાજ સલાહકાર સમિતિની બેઠકમાં વિધાનસભાની કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રક્ષાબંધનની નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં ભાર મૂક્યો હતો કે રક્ષાબંધનના પવિત્ર તહેવાર ભાઈઓ અને બહેનો વચ્ચેના પ્રેમ અને વિશ્વાસના અનોખા બંધનનું પ્રતીક છે. તેમણે કહ્યું કે આ તહેવાર સમાજમાં સંવાદિતા અને એકતાની ભાવનાને પ્રોત્સાહન આપે છે. આજે ભાઈ બહેનના પવિત્ર પ્રેમ, મમતા અને સ્નેહના તહેવાર એવા રક્ષાબંધનની ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી થાય છે. આજે શ્રાવણી પૂનમ છે. આજે બહેન ભાઈના કાંડે રાખડી બાંધી તેના દીર્ઘાયુની મનોકામના કરશે. દરમિયાન રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બજારોમાં રાખડી અને મીઠાઈ ખરીદવા મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી. આજે બળેવનું પર્વ છે. ભૂદેવો આજે યજ્ઞોપવિત બદલવાની વિધિ કરે છે. ભુજ અને અન્ય સ્થળોએ ગાયત્રી મંદિરોમાં અને અન્ય સ્થળે સમૂહ જનોઈ બદલવાના કાર્યક્રમો યોજાય છે. આજે નાળિયેરી પૂનમના દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. એ સાથે માછીમારો માછીમારી સિઝનનો આરંભ કરે છે. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાએ ગઈકાલે ગાંધીનગરમાં મિશન વાત્સલ્ય હેઠળ બાળ સુરક્ષા વિષય કાર્યશાળાનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું કે ચાઇલ્ડ વેલફેર કમિટી અને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં નવ નિમણૂક પામેલા સભ્યોને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કાર્યનું અભિન્ન અંગ ગણાવ્યું હતું. ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજ અને શ્રી ભુજોડી પ્રાથમિક શાળા, ભુજોડી હાઈસ્કૂલ તેમજ ગ્રામ પંચાયતના સહયોગથી અગિયારમા હેન્ડલૂમ દિવસની ઉજવણી ભુજોડી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી.
કેન્દ્રીય સંચાર બ્યુરોના અધિકારી કમલેશ મહેશ્વરીએ રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસ પર લોકોને લોકલ ફોર વોકલનો સંદેશ આપતા સ્થાનિક ઉત્પાદિત ચીજવસ્તુઓ વાપરવાનો આગ્રહ કર્યો હતો. સ્કૂલના બાળકો દ્વારા સ્વચ્છ ભારત અભિયાન પર એક સરસ મજાનું નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છ ભારત અંગે સૌ ઉપસ્થિત લોકોને શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, ક્રાફ્ટ સ્પર્ધા, ખેલકૂદ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાના વિજેતા બાળકોને કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ઘરેલું હિંસા સામે સ્ત્રીઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ કાયદાની જાગૃતિ આવે એ માટે માધાપર જુનાવાસ ખાતે મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓને સક્ષમ થવા તેમજ હિંસા સહન ન કરવા અંગે સમજ આપવામાં આવી હતી. મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયેલા કોઈપણ મહિલા ગમે ત્યારે એકસો એક્યાસી નંબર ડાયલ કરીને સેવા મેળવી શકે છે, જે સેવા નિઃશુલ્ક અને ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલતી સેવા છે. સખી, કાનૂની સહાય, પોલીસ સહાય, કાઉન્સિલિંગ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છમાં મિલકત સંબંધી ગુનાઓને અંકુશમાં લાવવા માટે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત સક્રિય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા આ પ્રોજેક્ટ અંતર્ગત આરોપીઓ અને પોલીસ મેન્ટરોને police station wise local crime branch ખાતે બોલાવવાની સૂચના આપવામાં આવી હતી. જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ આચરતા આરોપીઓ અને તેમના પર નજર રાખતા પોલીસ મેન્ટરોની બેઠક યોજાઈ હતી. સાથે જ પોલીસ મેન્ટરોને આરોપીઓના સર્વેલન્સ રાખવા અંગે યોગ્ય સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા શરૂ કરવામાં આવેલા મેન્ટર પ્રોજેક્ટની સઘન કાર્યવાહી જિલ્લામાં ચાલુ રહેશે, જેનો મુખ્ય હેતુ મિલકત સંબંધી ગુનાઓને અંકુશમાં લાવવાનો છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.